બાપા સીતારામ બધાને.
તો દિલથી દાયરાને પેલા બાપા સીતારામ. આવી ગયા છે હોટલમાં જમવા. એકદમ સાદું, સિમ્પલ ને સસ્તું ખાવું હોય તો આ જય દ્વારકાધીશ હોટલમાં આવવું પડે. તેજસ્વી બેન તરબૂચ ખાય છે, હા બેટા?
જો તો કેવું દેખાય કાચમાં મોઢું. લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું અને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને માતાજી તમને અર્પણ ખુશ રાખે એવી શુભેચ્છા પાઠવું છું તમને બધાને. અને જો હવે અમે નાસ્તા પાણી કરી લે. આજ તો ગૌશાળાથી વહેલા વહીથી, કેમ કે એને જવાનું છે બધા વિદ્યાર્થીને લઈને પરીક્ષા દેવડાવવા, એટલે હું વહેલા વહી એવીથી નાસ્તા પાણી કરવા. એટલે જો નાસ્તા પાણી કરી લીધા છે અને હવે મેં ખિસકોલા હાટું પણ ભાખરી સોળી નાખી છે. હવે ખિસકોલાને ભાખરી સોળી નાખી દઉં. કેમ મજાની હોતી છે, મસ્ત મજાની. 7:30, 7:45 થયા છે, પણ હજી તોય જાગવાનું મન થતું નથી. કૃષ્ણા ઉઠી ગઈ છે.
તો દિલથી દાયરાને પહેલાં બાપા સીતારામને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને જો કે હવારમાં થોડુંક મોડું થઈ ગયું, એટલે કે વિડીયો બનાવવાનો ટાઈમ રહ્યો નહીં, કારણ કે આજથી પરીક્ષા શરૂ થઈ ગઈ છે 10માની અને 12ની બોર્ડની. એટલે અત્યારમાં આપણે 10 ધોરણના વિદ્યાર્થીને અમારે બપાડા કેન્દ્ર આવ્યું, એટલે આ કેન્દ્ર છે ત્યાં આપણે વિદ્યાર્થીને પરીક્ષા દેવા લઈને આવ્યા છીએ. અને બપોર પછીનું જવાનું છે, અમારે દિહોરનું કેન્દ્ર છે 12મા ધોરણનું. એટલે કાંઈ સમય રહેતો નથી, એટલે સવારમાં કાંઈ ટાઈમ મળ્યો નહીં અને થોડુંક મોડું થઈ ગયું, તો વિદ્યાર્થીના ટાઈમે પહોંચાડવા પડે, એટલે વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ રહ્યો નહીં. એટલે આપણે આવી ગયા છીએ એ બપાડા. બપાડા આવીને તો વિદ્યાર્થીના સમયસર પહોંચાડી દીધા છે અને પરીક્ષા દેવાનું શરૂ થઈ ગયું છે. અને આપણે ટ્રેક્ટર લઈને બેઠા છીએ અને આવડો આવ્યો છે બપાડા તળાજા ભાવનગરનો આવ્યો છે. આપણે અહીંયા બેઠા છીએ, પરીક્ષા પૂરી થાય ત્યાં લગન. અને આ પરીક્ષા પૂરી થાય એટલે સીધું આપણે બપોરે પાછા 12મા ધોરણના વિદ્યાર્થીને દિહોર પરીક્ષા છે, કેન્દ્ર દિહોર આવેલું છે, એટલે આપણે જવાનું છે દિહોર. ચલો, આવી રીતે આપણે હવે બેઠા છીએ. જો આપણે વાગી ગયા છે બપોરના 12:30 અને આવી ગયા છીએ હોટલમાં જમવા.
ત્રણ જાતના શાક છે, દાળ ભાત છે, સલાડ છે, રોટલી ને પાપડ ને બધું છે. આપણે ઠાકર જય દ્વારકાધીશમાં જમવા આવી ગયા છીએ, તો આપણે જમી લઈએ. તો આપણે જમી લીધું છે જય દ્વારકાધીશ હોટલમાં. આ હોટલ ધાડ અને બપાડાની વચ્ચે આવેલી છે. અને ઓલી કહેવતમાં કહે છે ને કે એકદમ સાદું, સિમ્પલ ને સસ્તું ખાવું હોય તો આ જય દ્વારકાધીશ હોટલમાં આવવું પડે. હું જમ્યો, મને મજા આવી છે. એકદમ સાદું અને સસ્તું ને સિમ્પલ હતું, કારણ કે 110માં તમારે જેટલું ખાવું એટલું છૂટ છે, ખોટો બગાડ નહીં કરવાનો એમ. ફૂલ જેટલું ખાવું એટલું 110માં તમને અહીંયા ખાવા મળશે. આ જય દ્વારકાધીશની હોટલ છે, બપાડા અને ધાડીની વચ્ચે આવેલી છે. તો આપણે અહીંયા જમ્યા છીએ, જો બિલ લીધું છે, આપણે પૈસા આપ્યા છે. તમારે જમવું હોય તો આવી જાય. હું તમને બોર્ડ બતાવું છું જય દ્વારકાધીશનું. તો આ છે જય દ્વારકાધીશ હોટલ રેસ્ટોરન્ટ, અને બધું દેશી અને સાદું સિમ્પલ જ મળે અને અનલિમિટેડ છે 110 રૂપિયામાં. તો આપણે બપોરે બપાડેથી સસ્તા આવીને પાછા તરત તાત્કાલિક પાછા અહીંયા વહી આવ્યા હતા, દિહોર કેન્દ્ર હતું ત્યાં, કારણ કે સમય થોડો ઓછો હતો અને વિદ્યાર્થીને ટાઈમે પહોંચાડવાના હતા, એટલે આપણે આવી ગયા છીએ બપોરના અહીંયા. અને જો આપણું બપાડાનું ઓલો દિહોરનું સેન્ટર આવ્યું એ હું તમને બતાવું. આ મકાનની પાછળ સ્કૂલ છે, ત્યાં સેન્ટર આવેલું છે. અને આપણે અહીંયા સૈયો હતો આ વડલાનો, એટલે આપણે અહીંયા રોડ પાસે ટ્રેક્ટર મૂકી દીધું હતું અને એમ કનુભાઈ પછી અહીંયા સૈયા બેઠા હતા. તો હવે ટાઈમ છૂટવાનો થઈ ગયો છે, એટલે આપણે ટ્રેક્ટર પાછું ત્યાં પહોંચાડી દઈએ. આન પડી ગઈ ને આપણે દિહોરથી વહી આવ્યા, એટલે દિહોરથી તરબૂચ આપણે લાવ્યા અને મારે તેજસ્વી બેન તરબૂચ ખાય છે. કા બેટા, મજા આવે ખાવાની? હે, તરબૂચ ખાવાની મજા આવે ને? એ કા મજા આવે છે તરબૂચ ખાવાની? જો મોજમાં જ છે. બધું ખાઈ જશે ને? હે, આ બધું ખાઈ જશે, મજા આવે ખાતો? અરે વાહ, મોજમાં આવી ગયો તું તે. એટલે વાહ, ઈ ગાઢું પેલા ઈ ખાઈ જા. ઓલ તારા હાથમાં સીતો ખા. હા હા, ઈ ખા. હા, બી બી કહેવાય, ઈ બી કહેવાય.
લે, એવું કેમ મોઢું કર્યું? જો તો કેવું દેખાય કાચમાં મોઢું. લે લે લે.
શું ખાવ? હે, બટેટું ખાવ? બટેટું ખાવ? તને બહુ ભાવે બટેટું?
સર રોજ તો ખાઈ ને ન હોય તો બીજી બીજી કરે.
હોય કહી દે.
મેં તને દાસુ રંગાઈ જાય આગળ.
તું કહેતો, તું કહી દેતો.
દાસુ રંગાઈ જાય આગળ.
તારું કે.
આની પાસે
એ
તમે શીખવાડો પછી કે અમે શીખવાડો. દાસુ રંગાઈ જાય આગળ.
તું કહેતો.
દાસુ રંગાઈ જશે આગળ.
તારું કે.
એ તો ચકડે આગળ. દાસુ રંગાઈ જાય આગળ. અરે સાની.
કે બાધા છે કૃષ્ણ.
વાળુનો ટાઈમ થઈ ગયો. જો અમારે તેજસ્વી તરબૂચ દેવા આવ્યું કા બેટા?
બહુ ખાધું એને તરબૂચ તો.
હા, તો હવે વાળું કરવા બેસી જાય. હા,
હા,
તો હાલો તમે બધા વાળું કરવા. આજ તો વાળુમાં
ખીચડી ને
તેલ મરચું રોટલો.
લસણની ચટણી, તેલ મરચું નહીં, લસણની ચટણી ને એટલું.
હા, ઈ કહેવાય તેલ મરચું કહેવાય.
હા, તો શું કરવું અત્યારે? બટેટાનું બપોર કર્યું તો તમારે તો આજ તો વળી હોટલમાં ખાઈને આવ્યા એટલે આ થોડું ભાવે તમને. તાર ખાવ, તાર ખાવ,
હોટલે તો કપાણે ખાધું. તો હાલો હવે વાળું કરી લઈએ અને આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ.
તાર ખાવ.
તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.
બાપા સીતારામ.